નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના શિક્ષણ જગતના સિંહ ગણાતા સ્વર્ગીય રતનસિંહ મહિડાના નામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રતનસિંહ મહિડા મેમોરિયલના શિક્ષણ જગતમાં કરેલ સારી કામગીરી માટે એવોર્ડ એનાયત કરાયા છે. નર્મદા જિલ્લાના શિક્ષણ જગતના સિંહ ગણાતા સ્વર્ગીય રતનસિંહ મહિડાના નામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે રાજપીપળા ખાતે રતનસિંહ મહિડા મેમોરિયલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં આ વર્ષે શિક્ષણ જગતમાં કરેલ સારી કામગીરી માટે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર મધુકર પાડવી અને પ્રોફેસર સંતુપતિ પ્રસનાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એવોર્ડ આપવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીએ સ્વર્ગીય રતનસિંહ મહિડાની શિક્ષણ સેવાને બિરદાવી હતી, જેમની ભરૂચ અને નર્મદા જિલ્લામાં બોતેર જેટલી શૈક્ષણિક સંસ્થાઓ ચાલે છે. આ એવોર્ડનો વિચાર તેમના પૌત્રી વિરાજબા મહિડાને આવ્યો અને આ બિરસા મુંડા જન્મજયંતિ વર્ષમાં તેની શરૂઆત કરવામાં આવી હતી. રતનસિંહ મહિડા કે જેમણે આદિવાસી વિસ્તારમાં શિક્ષણનો વ્યાપ વધાર્યો હતો અને હાલ પણ તેમની સંસ્થાઓ થકી આદિવાસી વિસ્તારના બાળકો વિનામૂલ્યે શિક્ષણ લઈ રહ્યા છે.
સ્વર્ગસ્થ રત્નસિંહજી ના વારસાને આગળ ધપાવવા તેમના પૌત્રી વિરાજબા મહિડાએ આ રત્નસિંહજી મહિડા મેમોરિયલ એવોર્ડની પહેલી શરૂ કરી છે. તેમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિકાસની મુખ્ય ધારામાં લાવીને સાકાર થઈ રહ્યો છે. વડાપ્રધાનશ્રીએ ભારતને બે હજાર સુડતાલીસમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. તેમાં આદિજાતિના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણમાં ગુજરાતના વનબંધુ સમાજને અગ્રેસર રાખવાના છે. પ્રાકૃતિને ખોળે વસતા અને વિકસિત આદિવાસી સમાજો, યુવા યુવતીઓ વિશ્વ સાથે કદમ મિલાવી શકે તેવા વિકસિત ભારત, વિકસિત ગુજરાત માટે સૌ રાષ્ટ્રહિત પ્રથમ ભાવથી સમર્પિત રહે એવી અપેક્ષા છે. ફરી એકવાર એવોર્ડ વિજેતાઓને અભિનંદન પાઠવું.
અમ, રાજપીપળાનું ગૌરવ કહેવાતા, નર્મદાના સિંહ કહેવાતા રત્નસિંહજી મહિડાનો જે એવોર્ડ આજે પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલથી, એના માટે હું ખૂબ ગર્વ છું. એટલા માટે જ નહીં કે આ એક એવોર્ડ બહાર પડ્યો છે, પણ એમનું જે સ્ટેમ્પ આજે પડ્યું છે કે આદિવાસી વિકાસમાં વધારે આપણે ઉત્થાન કરવું છે અને જેના માટે ઓગણીસો ને સત્તાવનથી જે મારા દાદા રત્નસિંહજી મહિડાએ ચળવળ ચાલુ કરી હતી, એને આજે મને એક દીકરી તરીકે અને મહિડા કુટુંબની સૌ વચલી દીકરી તરીકે એક સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે આ એક એવોર્ડને પ્રસ્થાપિત કરીએ. ઘણા વર્ષોથી મારા દાદા, લગભગ પિસ્તાલીસ વર્ષ જેવું થઈ ગયું જ્યારે દાદાજીના એવોર્ડનું જાહેરાત ક્યારે થઈ નહીં હતી, અને એના દ્વારા જો શિક્ષણને વધારે પ્રાધાન્ય મળતું હોય તો એનાથી વિશેષ મારે મારા માટે એ ગર્વ છે.
કન્ટિન્યુટી
દર વર્ષે આ એવોર્ડનું જાહેરાત થશે. મારું કાર્યક્ષેત્ર જેમ ટ્રસ્ટનું બંધારણ પ્રમાણે જે કહે છે કે આખું કાર્યક્ષેત્ર ભારત છે, તો એ કાયમ મારે ક્યાંકથી ને ક્યાંકથી કોક ને કોક જે શિક્ષણમાં આગળ વધ્યું હોય એને આ એવોર્ડ આપવામાં આવશે. આજે બે વાઇસ ચાન્સલરને એવોર્ડ આપ્યો છે. મધુકર પાડવીજી, ખાસ કરીને એમનાથી શરૂઆત એટલા માટે કરી કે એમને નાનપણથી અમારી સંસ્થાઓમાં ભણીને આગળ વધ્યા છે અને વાઇસ ચાન્સલર સુધી પહોંચ્યા છે. એવા જ બીજા પ્રસન્નાજી કે જેમને આંધ્રપ્રદેશમાંથી એક ટ્રાઇબલ લેડી તરીકે સો વર્ષમાં ક્યારે જે વાઇસ ચાન્સલર નહીં હતા એવા પ્રસન્નાજીને એવોર્ડ આપવામાં આવ્યો છે અને જે ખૂબ ગર્વની વાત છે મારા માટે.
भारत देश में एक अलग संस्कृति है। उस संस्कृति में सेवा और त्याग का और बलिदान का बहुत महत्व है, क्योंकि कोई भी व्यक्ति जब निस्वार्थ भाव से समाज के लिए काम करता है, मेरे लिए वो संत है। और महिड़ा साहब, स्वर्गीय रत्न सिंह महिड़ा साहब ने जो समाज में और संसार में तमस, अज्ञान का तमस, अंधकार दूर करने का काम किया है, ऐसे व्यक्ति मेरे लिए संत के बराबर होते हैं। तो जब विराजबा ने मुझे कहा कि ये मेरे दादाजी हैं और इनके नाम से मैं ये मेमोरियल अवार्ड स्थापित कर रही हूँ और माननीय मुख्यमंत्री महोदय प्रदेश के आ रहे हैं, तो आप आएंगे तो अच्छा लगेगा, क्योंकि कृष्ण का नाम गीता से जुड़ा है, अध्यात्म से जुड़ा है, ज्ञान से जुड़ा है। ये एक सौभाग्य है मेरा कि भारतवासी मुझे कृष्ण समझते हैं या उस पात्र के माध्यम से मैंने जो काम किया उसके लिए मेरा सम्मान करते हैं, प्रेम करते हैं। तो मुझे लगा ये मेरा दायित्व बनता है, कर्तव्य बनता है कि ऐसे एक अच्छे कार्यक्रम में अपनी उपस्थिति दूं और इस विनम्रता से और इस भाव से आज मैं यहाँ पर आया हूँ। अच्छा लगा, बहुत अच्छा लगा। इतना गुजरात में तो बहुत घूमे हैं, कहाँ नहीं घूमे हमने।
गुजरात आपको कैसा लगा गुजरात?
यहाँ कई शूटिंगें की हैं, राजपीपला में नहीं की है लेकिन भुज में की है। गुजरात भी बहुत घूमे हैं। यहाँ पर कर्णावती में मेरा जो नाटक है चक्रव्यूह, उसके शोज हुए हैं। बड़ौदा में वडोदरा में बहुत सारी तीन चार बार शोज किए हैं। तो गुजरात तो अच्छा ही है, बहुत सुंदर है।
આની પ્રતિક્રિયા રૂપે કહેવાનું થાય તો માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે આ સ્વર્ગીય રત્નસિંહજી મેમોરિયલ એવોર્ડ મળ્યો એ ક્ષણ મારા માટે અદ્ભુત છે, કારણ કે પહેલી જ વાર એની શરૂઆત થઈ રહી છે અને ટ્રાઇબલ કોમ્યુનિટી માટે જે લોકોએ કામ કર્યું છે અને ફિલ્ડમાં છે એ લોકો હજી જે સ્વપ્ન સાકાર કરવા માટે મથામણ કરી રહ્યા છે. એવોર્ડ જ્યારે મને મળતો હોય ત્યારે મારી કોમ્યુનિટી માટે અને મારા માટે અને યુનિવર્સિટી, અમારી બિરસા મુંડા યુનિવર્સિટી માટે એક સ્વપ્ન સમાન છે. અને એમના ઇતિહાસ માટે સાહેબ મેં એમને જોયા છે, પણ ઓછા સમય માટે, પણ એમને જોયેલા અને એક અદ્ભુત વ્યક્તિત્વ, અને પડછંદ કાયા અને બોલવામાં સ્પષ્ટ વક્તા એવા એ મહિડા સાહેબને મેં જોયા છે, એમના દર્શન કર્યા છે અને એમની સંસ્થાઓમાં ટ્રાઇબલ કોમ્યુનિટીના વિદ્યાર્થીઓને એક પણ પૈસો લીધા વગર એડમિશન મળતું, હોસ્ટેલ હોય કે કોલેજ હોય. પછીથી આપણે રીએમ્બર્સ કરીને જ્યારે અનુકૂળતા થાય, સ્કોલરશીપ મળે ત્યારે પૈસા ભરી દેવાના. અને એના કારણે જ આ ટ્રાઇબલ કોમ્યુનિટીના ઘણા વિદ્યાર્થીઓ સારી જગ્યા ઉપર છે અને એ એમનું ઋણ સ્વીકારવું જ રહ્યું.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.